બોલો. નમસ્કાર મિત્રો, સતુર પટોરિયા, પ્રયાગરાજ STREET NEWS. મિત્રો, આજે આપણે અરેલ વિસ્તારમાં જે શિવાલય પાર્ક છે એમાં ગુજરાતના ઘણા બધા મિત્રો આવ્યા છે, તો એને આપણે કેવું છે આયા આવ્યા છે એની માટે. તમારું નામ શું છે?
નિકુંજ ગજેરા મારું નામ છે.
હા, તો નિકુંજભાઈ, તમે અહીંથી ગુજરાતથી ઠેઠ અહીં આવ્યા છો પ્રયાગરાજ, તો તમે અહીંયા આવ્યા, તમને અહીંયા કેવું લાગ્યું છે કુંભ મેળા માટે?
બહુ જ સરસ, બહુ સરસ આયોજન છે. મોદી અને યોગીનું, ખાસ કરીને મોદી સાહેબ અને યોગી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે એને આવું બધું બહુ મોટું આયોજન કરેલું છે. તેમજ અહીંયા જે આપણે તમે અત્યારે અહીંયા શિવાલય પાર્કમાં ઊભા છીએ, તો શિવાલય પાર્કને આવીને આપણે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ કે આટલી પબ્લિક, આટલું બધું જે માનવ મેળાણો છે, તો પણ છતાં અહીંયા બધી રીતનું આયોજન એના દ્વારા કરવામાં આવ્યું છે. વ્યવસ્થા A to Z વ્યવસ્થા છે, એમાં ક્યાંય પણ આપણે કોઈ જાતની કમી ના કરી શકીએ એ રીતનું એનું બધી વ્યવસ્થા છે.
બરોબર. પછી બીજા આપણે જયદીપભાઈ પણ આવ્યા છે, એને પણ પૂછી કે જયદીપભાઈ, તમે ગુજરાતથી જે અહીંયા આવ્યા તો તમને વચ્ચે જે ટ્રાફિક નડ્યો છે, પણ તમે અહીંયા તમને બધાથી સારું કઈ સેક્ટરમાં લાગ્યું કે તમને અહીંયા સારું લાગ્યું કે ભાઈ મારો તમને આમ થાક ઉતરી ગયો એવું તમને ક્યારે અનુભૂતિ થઈ અહીંયા?
ત્યાંથી આવીએ પણ ટ્રાફિક તો છે જ જોકે, પણ છતાંય અમે ટ્રાફિક પાર કરીને અહીંયા વીએ જે ગંગા ઘાટમાં જે એ લોકોએ જે સેક્ટર બનાવ્યા છે, તો સેક્ટરમાં ત્યાં જઈને પછી જે ગંગા સ્નાન કર્યું તો એવું લાગ્યું કે 1200 કિલોમીટર આવ્યો ત્યાંથી, તો એ થાક બધો ત્યાં જ ઉતરી ગયો. બીજું આ જે શિવાલય બનાવ્યું છે તો આ શિવાલય બારે બાર જ્યોતિર્લિંગ અને એ બી લોખંડમાં બનાવેલી છે. જે લોકો આ કારીગરોએ ત્યાં જે ઓરિજિનલ શિવાલય છે એની ને એની સેમ આકૃતિ અહીંયા તમને દેખાડી છે. તો આ લોકો કારીગરો અને યોગી સરકાર, મોદી સરકાર, એમનો બી ખૂબ ખૂબ આભાર કે આવડું મોટું આયોજન અને ધારાબારી કરતી પબ્લિક અહીંયા છે, છતાં બી કોઈ એ લોકોને અગવડ ન પડે એવી વ્યવસ્થા સરકાર દ્વારા, પ્રયાગરાજના જે પોલીસ કર્મીઓ છે, પ્રશાસન છે, એ લોકો દ્વારા બી સારી એવી વ્યવસ્થા છે.
પ્રશાસન,
સરસ, જયદીપભાઈ પણ આપને સરસ મજાની વાત કરી. બીજા એક ભાઈ છે સંદીપભાઈ, એ પણ સાથે ગુજરાતમાં આવ્યા છે.
સંદીપભાઈ.
તો સંદીપભાઈ, તમે અહીંયા આવ્યા તો તમને આ કુંભ મેળો જે તમે બધે ફેરા છો, તો તમને એવું કયું સરસ મજાનું સેક્ટર લાગ્યું કે તમે આ સરસ મજાનું અને મોદી અને યોગી દ્વારા જે આ કાર્ય કરવા લાગ્યા છે તો એની વિશે તમે શું કહેશો મોદી અને યોગી વિશે?
નમસ્કાર. અહીંયા ગંગા સ્નાનના જે ઘાટ છે એ બહુ સરસ રીતે એને ગોઠવેલા છે અને એમાં સ્નાન કર્યા પછી એવું થાય છે કે આપણે આખા જીવનભરનો, જિંદગીભરનો આપણો થાકાડો કે આપણું જે બી કાર્ય બધું થાક હતું એ બધું ઉતરી જાય અને આરામદાયક સ્નાન કર્યા પછી એવું લાગે છે કે ફૂલ આરામ, શરીરને ફૂલ મજા આવે એવું સરસ આયોજન કરેલું છે મોદીજીએ ઓર નરેન્દ્ર મોદીજી અને યોગીજીએ.
સરસ. તો મિત્રો, જે પણ એ યાત્રાધામમાં પ્રયાગરાજમાં આવે છે, બધા લોકોનું એવું કહે છે કે મોદી અને યોગી દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું છે એ સરસ છે. નમસ્કાર, સિટી ન્યૂઝ પ્રયાગરાજ, ચતુરભાઈ પટોડિયા.